હાય દોસ્તો, અમે તમારી માટે લઈને આવ્યા છીએ બ્રાન્ડેડ ક્વોલિટીની ચા, કે જે આસામની નેચરલ ટી કહેવાય. આસામની નેચરલ ચા છે, બરોબર? આમાં કોઈ પણ કેમિકલ કે કોઈ એસએસ એવું કાંઈ ભેળસેળ નથી. અમારા ગ્રાહકોને અમારી ચા મળ્યા પછી ઘણા ખરા ગ્રાહકો ખુશ છે અને ઘણા ખરા ગ્રાહકોની કમ્પ્લેન એવી આવે છે કે વધારે ઉકાળવી પડે છે અને વધારે નાખવી પડે છે. તો આ નેચરલ ચા છે, નાખવાની જે મર્યાદા છે એ તમારે ઓછી જ નાખવી પડશે, પણ ઉકાળવી વધારે પડશે. તો બ્રાન્ડેડ ક્વોલિટી છે અને બ્રાન્ડેડ વસ્તુ છે અને આજે અમારા 2000 ગ્રાહક કમ્પ્લીટ થયા છે. અમારા ગ્રાહક ઘણા ખરા અમારી ચા પીવાથી રાજી છે.
એટલે આ હાથી દાખલા છે ને છે આ?
એ ભાઈ, સાઠી દાખલા નથી મારો ભાઈ, આ ચાય પત્તી છે.
કોનો પતિ?
અરે મારો ભાઈ, ચાય પત્તી.
ચાય પત્તી એમ ને? ચા પાંદડા આવે એમ ને?
પાંદડા ના આવે, આ ચાય પત્તી આવે. અને અમારી જે ચાય પત્તી છે ને ભાઈ, આ એની અમે એટલી ગેરંટી લઈએ છીએ કે ચા પીધા પછી જો તમને એસિડિટી થાય ને, તો અમારો ધંધો બંધ કરી દેવાનો આજીવન. આટલી અમે ગેરંટી તમને આપીએ.
વાહ, ડન ભાઈ, પાકું, હું ચા લઈશ.